ધોરાજીમાં રામનવમીની ભવ્ય ઉજવણી થઈ. રામજી મંદિર ખાતેથી શોભાયાત્રા નીકળી. શોભાયાત્રાનું હિન્દુ અને મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં કોમી એકતાના દ્રશ્યો પણ ઉજાગર થયા. શોભાયાત્રા રામજી મંદિર ખાતે પૂર્ણ થઈ. મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમ પણ યોજાયા. મહાઆરતી અને ભગવાનના દર્શન કરી લોકોએ ધન્યતા અનુભવી.
દલસુખભાઈ વાપડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી પ્રમુખની જવાબદારી છે. આજ રામનવમી નિમિત્તે ધોરાજીની અંદર ભવ્યથી અતિ ભવ્ય એક શોભાયાત્રાનું આયોજન કરેલું હતું. આ શોભાયાત્રાની અંદર 50થી વધુ કોટ શણગારી અને શોભાયાત્રાનું આયોજન કર્યું અને ખાસ આ શોભાયાત્રાને દર્શન કરવા માટે ઠેર ઠેર લોકો ઉમટ્યા હતા અને વિવિધ સંસ્થાઓના આગેવાનો દ્વારા આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવેલું હતું અને ખાસ મુસ્લિમ સમુદાય તરફથી પણ આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું.